આજરોજ બપોરે ત્રણ વાગે ભાજપ નેતા સામે ભાજપ નેતાની જ મનરેગામાં કરોડોના કૌભાંડની અરજી. મહેસાણા જિલ્લા પંચાયત સદસ્યએ ખોટા જોબ કાર્ડ બનાવ્યા. બેચરાજી તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખની ડીડીઓને રજૂઆત. મહેસાણા જિલ્લા પંચાયતની બત્રીસ રાતેજ બેઠકના ભાજપના સદસ્ય વિરેન્દ્રસિંહ કીર્તિસિંહ ઝાલાએ મનરેગા અને વિકાસના કામોમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચર્યો હોવાનો આક્ષેપ ખુદ ભાજપના નેતા દ્વારા કરવામાં આવ્યો છે. રૂપપુરા ગામના અને ભાજપના બેચરાજી તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ પ્રહલાદસિંહ વંદનસિંહ ઝાલાએ ડીડીઓને અરજી કરી છે. આ અરજીમાં પ્રહલાદસિંહે ઝાલાએ સદસ્ય વિરેન્દ્રસિંહ ઝાલાને તાત્કાલિક સદસ્ય પદથી દૂર કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે.
કૌભાંડનો આશય એવો છે કે તાલુક રોતે બત્રીસ જિલ્લા પંચાયતના શ્રી વિરેન્દ્રસિંહ કીર્તિસિંહ ઝાલા એ મનરેગાની અંદર ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરી તેમજ આયોજન, એટીવીટી, રેતી કંકણની જિલ્લા પંચાયતની ગ્રાન્ટ, એ એમાં કામ એક જ હોય અને બતાવવાના દરેકમાં જુદા જુદા.